ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સ્વર્ગસ્થ પિતાની આજે સુરતમાં પ્રાર્થના સભા યોજાશે. શહેરના ઇન્ડોર સ્ટેડિયમમાં પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે. બપોરે ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન યોજાનારી પ્રાર્થના સભામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ, સામાજિક આગેવાનો અને રાજકીય નેતાઓ ઉપસ્થિત રહેશે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે.
સુરતના તમામ સામાજિક ક્ષેત્રના દરેક સમાજના, દરેક ધર્મના લોકોએ દુઃખ વ્યક્ત કર્યું છે, શ્રદ્ધાંજલિ પાઠવી છે. આજે ત્રણથી પાંચ જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવવા સૌ લોકો અહીંયા આવવાના છે ત્યારે અહીંના દરેક કાર્યકર્તા, યુવા, સામાજિક અગ્રણીઓના દિલની અંદર એક દુઃખની ભાવનાઓ છે, પણ ઈશ્વર જે ધાર્યું એ જ થાય તો એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના અમે સૌ કરીએ છીએ.